નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. અમિત કમલેશ પ્રસાદ મિશ્રા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર નસવાડી, રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં આવી ગયા. છોટાઉદેપુર જિલ્લામાં ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા હોય અને તળાવ સુધારણા બે હજાર બાવીસથી ત્રેવીસ યોજના અંતર્ગત નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા અને લીંડા ટેકરા ગામના તળાવોના કામો કોન્ટ્રાક્ટથી રાખેલ, જે બંને તળાવોના કામો ફરિયાદીએ પૂર્ણ કરી દીધેલ. જે બંને તળાવોના કામો પૈકી ધનિયા ઉમરવા ગામના તળાવના કામનું બિલ રૂપિયા બે લાખ બાવન હજાર ફરિયાદીને ચૂકવી દીધેલ અને લીંડા ટેકરા ગામના તળાવના કામનું રૂપિયા એક લાખ બિલ બાકી હોય, જે લીંડા ટેકરા ગામના તળાવના કામનું રૂપિયા એક લાખનું બિલ ભરતભાઈ રાધવાણી પાસે ચેક લેવા ગયેલ, ત્યારે ભરતભાઈ રાધવાણીએ ફરિયાદીને જણાવેલ કે આવા કોઈ બિલ આવેલા નથી તેમ જણાવી ફરિયાદીને ઓફિસમાંથી કાઢી મૂકેલ અને બિલ લેવા માટે રૂબરૂમાં મળવા છતાં પણ ટકાવારી લેવા માટે બિલ ડિલે કરેલ. જેથી આ કામના ફરિયાદી છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે આવેલ સિંચાઈ વિભાગની કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર શ્રી અમિતભાઈ મિશ્રાને તેઓની ચેમ્બરમાં રૂબરૂમાં બિલ માટે મળેલ, ત્યારે આ કામના આરોપીએ ફરિયાદીને જણાવેલ કે ધનિયા ઉમરવા ગામના તળાવના પચાસ હજાર તથા લીડા ટેકરા ગામના તળાવના રૂપિયા એક લાખ મળી કુલ રૂપિયા એક લાખ પચાસ હજાર ની લાંચ પેટે માંગણી કરી. આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખ લાંચની રકમ સ્વીકારતા સ્થળ ઉપર એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. ટ્રેપ કરનાર અધિકારી શ્રી કે N Rathwa, police inspector, Chhota Udepur A C B પોસ્ટે છોટાઉદેપુર તથા સ્ટાફ સુપરવિઝન અધિકારી શ્રી પી એચ ભેસાણિયા, મદદનીશ નિયામક, એસીબી વડોદરા એકમ, વડોદરા.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.